અને આ સાથે મહત્વના સમાચાર, Ahmedabad માં ભગવાન જગન્નાથજીની રથયાત્રા નીકળશે. સરસપુર મોસાળમાં ભગવાન જગન્નાથજીની 22મી તારીખે પધરામણી. ભગવાન જગન્નાથજીની શોભાયાત્રા સાથે મોસાળમાં પધારશે. સરસપુર મંદિરમાં ભગવાનની પધરામણીને લઈને તૈયારીઓ કરાઈ. આંબેડકર હોલથી સરસપુર મંદિર સુધી ભગવાનની શોભાયાત્રા નીકળશે. મંદિરમાં ભજન મંડળીની બહેનો દ્વારા ભજનનું આયોજન કરાયું. મંદિર ટ્રસ્ટ અને ભક્તોમાં ભગવાનના સ્વાગતને લઈને અનેરો ઉત્સાહ પણ જોવા મળી રહ્યો છે. ત્યારે ભગવાનના પધરામણીને લઈને તૈયારીઓ કરવામાં આવી રહી છે. બહેનો દ્વારા ભજનનું આયોજન કરવામાં આવ્યું છે અને મંદિર ટ્રસ્ટ તથા ભક્તોમાં ભગવાનના સ્વાગતને લઈને ઉત્સાહ છે, તૈયારીઓ કરવામાં આવી રહી છે. ત્યારે Ahmedabad માં ભગવાન જગન્નાથજીની રથયાત્રા નીકળવાની છે અને તેને લઈને તડામાર તૈયારીઓ કરવામાં આવી રહી છે.
47મી રથયાત્રા અતિ પૌરાણિક રથયાત્રા છે. એની અંદર આ વર્ષે જે ભગવાન હવે જે પૂનમના દિવસે સવારે જગન્નાથ મંદિર જમાલપુરની અંદર જલયાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. ત્યારબાદ સાંજે 5 વાગે ભગવાન જગન્નાથજી, બેન સુભદ્રાજી અને ભાઈ બલરામજી અહીંયા મોસાળમાં મામાના ઘરે પધારવાના છે. ત્યારે એમને વાતે ગાતે અહીંયા એમની પધરામણી અહીંયા થવાની છે. એ પધરામણીના સ્વરૂપે એક શોભાયાત્રાનું આયોજન પણ કરવામાં આવ્યું છે. એની અંદર જે બગી ગાડી છે, ઘોડા છે, હાથી છે અને એ સિવાયના જે નાસિક ઢોલ છે, એ બધી જ અમે અહીંયા આગળ એમને આગતા સ્વાગતા કરવા માટે એમની બધી તૈયારી કરવામાં આવી છે.
ભગવાન જગન્નાથની 147મી રથયાત્રાને લઈને તડામાર તૈયારીઓ થઈ ગઈ છે. મંદિરના પ્રાંગણમાં રથના કલરકામ હોય કે પછી સરસપુર મોસાળ ખાતે તૈયારીઓ થઈ ગઈ છે. ખાસ આ સરસપુર રણછોડરાયનું મંદિર છે ને ત્યાં ભજન મંડળી દ્વારા ભજન કીર્તન કરવામાં આવી રહ્યા છે. ખાસ અષાઢી બીજ નજીક આવી રહી છે અને 22 તારીખે ભગવાનની શોભાયાત્રા નીકળશે. આંબેડકર હોલથી સરસપુર ખાતે ભગવાનની શોભાયાત્રા નીકળશે અને આ શોભાયાત્રામાં બગીમાં ભગવાનને બેસાડીને તેમનું જે શોભાયાત્રા નીકળશે ત્યારે ભક્તો જોરશોરથી ભજન મંડળીમાં અને ઉત્સાહમાં નાચતા ગાતે ભગવાનને મોસાળમાં લાવશે. ખાસ મોસાળમાં ભાણેજ આવતા હોય ત્યારે એક ઉત્સાહ હોય મામાના ઘરે ને ભાણેજને કોઈ તકલીફ ના પડે, તેમનું આગતા સાગતા થાય તે રીતે અહીં મોસાળમાં જે રણછોડરાય મંદિરના ટ્રસ્ટીઓ છે અને અહીંના સ્થાનિકો છે તે ખાસ ઉત્સાહમાં અને તૈયારીઓમાં લાગી ગયા છે અને ખાસ ભજન મંડળી દ્વારા પણ અત્યારે ભજનો થઈ રહ્યા છે અને ભગવાનનું જે મામેરું કરવા અને મોસાળમાં આવી રહ્યા છે તેના માટે થઈને જે સરસપુરના લોકો છે તેમાં ઉત્સાહ જોવા મળી રહ્યો છે. કેમેરામેન યજ્ઞમોહન સાથે સચિન કડિયા, Gujarat First, Ahmedabad.